હનુમાનજી વિશે આ દસ વાતો તમને ક્યારેય જાણવા નહીં મળી હોય. આવો આપણે આજે આ નવા વિડીયોમાં આવતીકાલે આવનારી આ Hanuman Jayanti વિશે અને હનુમાનજી વિશે થોડું જાણીએ. શું પૂજા કરવાથી ભગવાન હનુમાનજી પ્રસન્ન થશે, આપણા ઘર મેળે આપણે કઈ રીતે ભગવાનની સેવા અર્ચના કરી શકીએ, આ વિડીયોમાં જાણીએ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. મિત્રો, દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. બાર એપ્રિલે Hanuman Jayanti છે અને આ દિવસે શનિવાર છે, એટલે હનુમાનજીને પ્રિય દિવસ અને જન્મોત્સવની ખાસ ઉજવણી થશે. આ દિવસ ખાસ કરીને શુભ એવા માટે, કારણ કે શનિવાર અને Hanuman જન્મોત્સવનો સંયોગ એક દુર્લભ પ્રસંગ છે. હનુમાનજીની પૂજા માટે શનિવાર અને મંગળવાર બંને શ્રેષ્ઠ દિવસો માનવામાં આવે છે. આ શુભ તિથિ પર કેટલાક ખાસ કરીને ઉપાયો પણ આપણે કરવા જોઈએ, જેથી કરીને આપણા જીવનની મુશ્કેલીઓ તો દૂર થશે જ, પણ સાથે સુખ, સમૃદ્ધિ, માનસિક શાંતિ અને ભગવાનની કૃપાથી બળ અને બુદ્ધિ પણ પ્રાપ્તિ થશે. હનુમાન ચાલીસામાં ઘણી જગ્યાએ ઘણી બધી વસ્તુઓનો ઉલ્લેખ છે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાબીર જબ નામ સુનાવે, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. તો હનુમાનજીની કૃપાથી ઘણી બધી વસ્તુ આપણે પ્રાપ્ત થાય. એની સાથે દસ ભગવાન હનુમાનજીની એવી રહસ્યમય વાતો છે જેને દ્વારા આપણે ભગવાન હનુમાનજીને વિશેષ રૂપથી જાણશું. પહેલાં તો હનુમાનજીની દસ રહસ્ય ગાથામાં હનુમાનજીના પાંચ ભાઈઓ છે. એ કોણ છે? હનુમાનજીનો એક પુત્ર છે, એમનો જન્મ કઈ રીતે થયો હતો? આ બધી વસ્તુ આપણે આ વિડીયોમાં જોશું. આવો વિડીયોમાં આગળ વધીએ. હનુમાનજી મહારાજ ભગવાન શિવના અગિયારમાં રુદ્ર અવતાર હોવા ઉપરાંત ભક્તોમાં ખૂબ જ આદરણીય છે અને તેનું નામ પ્રથમ લેવામાં આવે છે, કારણ કે ભક્તિની પરાકાષ્ઠાનું એવું ઉદાહરણ વિશ્વમાં કોઈએ રજૂ કર્યું નથી જે શિવના રુદ્ર અવતાર હનુમાનજીએ રજૂ કર્યું હતું. આજે બાર એપ્રિલ ચૈત્ર પૂર્ણિમાના દિવસે, જેને હનુમાનજીની જન્મદિવસ માનવામાં આવે છે, આજે Hanuman જન્મોત્સવના પ્રસંગે હનુમાનજી સાથે જોડાયેલા આપણે દસ રહસ્યો જાણીએ, જેનાથી તમે કદાચ અજાણ પણ હોઈ શકો છો. પહેલું રહસ્ય, હનુમાનજીનું જન્મસ્થળ. હવે હનુમાનજીના જન્મસ્થળને લઈને ભક્તોમાં ઘણા મતભેદો છે અને આ મતભેદોમાં મુખ્યત્વે ત્રણ સ્થાન એવા છે જે હનુમાનજીનું જન્મસ્થળ હોવાનો દાવો કરવામાં આવે છે. પ્રથમ સ્થાન હમ્પીમાં, કર્ણાટકમાં આવેલું આ હમ્પી. એવું માનવામાં આવે છે કે હનુમાનજીનો જન્મ હમ્પીમાં શબરીના ગુરુ માતંગ ઋષિના આશ્રમમાં થયો હતો. તો કેટલાક લોકો માને છે કે હનુમાનજીનો જન્મ હરિયાણામાં કૈથલમાં થયો હતો. કૈથલનું જ પૌરાણિક નામ કપિસ્થલ હતું, એટલે કે અહીંના રાજા હનુમાનજીના પિતા મહારાજ કેસરી હતા, કારણ કે તેઓ કપિશ એટલે કે વાનરોના રાજા હતા, તેથી તેમને કપીશ્વર પણ કહેવામાં આવે છે અને કપિશના વડા પણ માનવામાં આવે છે.
તો કેટલાક ભક્તો એવું પણ માને છે કે હનુમાનજીનો જન્મ નાસિકમાં અંજનેરી પર્વત પર થયો હતો. આ પર્વત પર માતા અંજની સાથે હનુમાનજીનું મંદિર પણ છે, જે ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. અને હનુમાનજીનો જન્મ શ્રી રામ જન્મ પહેલાં થયો હતો. ભગવાન રામનો જન્મ અયોધ્યામાં થયો હતો અને હનુમાનજીનો જન્મ ચૈત્ર માસ શુક્લ પૂર્ણિમાના દિવસે થયો હતો. હવે બીજું, ચિરંજીવી Hanuman. હનુમાનજી મહારાજ શિવનો અગિયારમો રુદ્ર અવતાર છે. ભગવાન શિવે પોતાના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામની સેવા કરવા માટે હનુમાનજીનું રૂપ ધારણ કર્યું હતું. હનુમાનજીને માતા સીતા પાસેથી શાશ્વત જીવનનું વરદાન પણ મળ્યું હતું. અયોધ્યાથી સાકેત ધામ જતી વખતે ભગવાન શ્રી રામે હનુમાનજીને એવો આદેશ આપ્યો હતો કે કલ્પના અંત સુધી તમે આ ધરતી પર નિવાસ કરો અને ધર્મનો પ્રચાર કરતા રહો. જો આપણે રામાયણ, રામચરિત માનસ, વાલ્મીકી એવં તુલસીદાસ આ તમામ મુખ્ય ગ્રંથો અને મુખ્ય સંતોને માનીએ તો હનુમાનજી અમર છે. સાત ચિરંજીવી આત્માઓમાં ભગવાન હનુમાનજીનો પણ ઉલ્લેખ છે. અશ્વત્થામા, બલિર્વ્યાસો, હનુમંત, વિભીષણ, કૃપાચાર્ય, વ્યાસમુનિ, પરશુરામ આ સાત પ્રકારના ચિરંજીવી આત્માઓ છે, એટલે કે તેઓ અમર છે. અને જો બીજા દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો તેઓ ભગવાન શિવનો અગિયારમો રુદ્ર અવતાર છે, જે સ્વયં શિવનો અવતાર છે, તેનું મૃત્યુ કઈ રીતે હોઈ શકે? ત્રીજી વાત, હનુમાનજી વાનર રાજા કેસરીના પુત્ર હતા. વનરાજ કેસરીને કપીશ્વર કહેવામાં આવતું કારણ કે તે કપીઓના રાજા હતા. વિશ્વમાં વાનરોની તમામ જાતિઓમાં જે સર્વોચ્ચ પદ પર હતું તેમનું નામ કપી હતું અને એ વાનર રાજા કેસરી એ તમામ વાનરોના રાજા હતા, એટલે તેમના પુત્ર હોવાને કારણે હનુમાનજીને કપીશ્વર પણ કહેવામાં આવે છે. તેમની જાતિમાં હનુમાનજીનો જન્મ પણ થયો હતો, જેના કારણે તેઓ કપી તરીકે ઓળખાતા હતા. હવે ચોથું છે હનુમાનજીનો પરિવાર. જો હનુમાનજીના પરિવારની વાત કરીએ તો હનુમાનજીના પિતા કપિઓસના રાજા હતા. વાંદરાઓની સર્વોચ્ચ જાતિ અને તેમનું નામ કેસરી હતું. જ્યારે હનુમાનજીની માતા અંજની તેમના પાછલા જન્મમાં એક અપ્સરા હતી, જેને શાપિત ધરતી પર જન્મ લેવો પડ્યો હતો. હનુમાનજી સિવાય તેમના પાંચ વધુ ભાઈઓ પણ હતા, જેમાં હનુમાનજી સૌથી મોટા અને તેમના પાંચ ભાઈઓના નામ તો મતિમાન, શ્રુતિમાન, કેતુમાન, ગતિમાન અને ધૃતિમાન. પવનદેવની કૃપાથી મહારાજ કેસરી અને અંજનીને આ પુત્રની પ્રાપ્તિ થઈ હતી, તેથી હનુમાનજીને વિશ્વમાં પવનપુત્રના નામથી પણ ઓળખવામાં આવે છે. ભગવાન શિવનો અગિયારમો રુદ્ર અવતાર હોવાને કારણે તેમને શિવ અવતાર તરીકે પણ ઓળખવામાં આવે છે. જો કે હનુમાનજીને બ્રહ્મચારી માનવામાં આવે છે, પરંતુ કેટલીક જગ્યાએ તેમને પરિણીત પણ કહેવામાં આવે છે. પારાશર સંહિતા મુજબ સૂર્ય ભગવાન પાસેથી શિક્ષણ મેળવવા માટે તેમને તેમના ગુરુની પરવાનગીથી સુવર્ચલા નામની સ્ત્રી સાથે લગ્ન કરવા પડ્યા હતા અને તે પછી સૂર્યદેવે તેમને જ્ઞાન આપ્યું હતું.
લંકાની ઘટના મુજબ જોઉં તો જ્યારે હનુમાનજીએ લંકા બાળી ત્યારે તેમને પોતાની પૂંછડીથી આગ બુઝવવા માટે સમુદ્રમાં ડૂબકી લગાવી અને તેમના શરીરમાંથી ટપકતો પરસેવો એક માછલીએ પી લીધો અને એ પરસેવાના ટીપાએ માછલીને ગર્ભવતી બનાવી દીધી અને એ માછલીમાંથી એક બાળકનો જન્મ થયો. તેનું નામ મકરધ્વજ હતું અને તે હનુમાનજીનો પુત્ર હતો, કારણ કે તે હનુમાનજીના અંશથી જન્મ લીધો હતો. પાંચમું, હનુમાનજીની ઉપાસનાથી અવરોધોથી મુક્તિ કઈ રીતે થાય? ભક્ત શિરોમણી હનુમાનજી ખૂબ જ દયાળુ સ્વભાવના છે. તે હંમેશા પોતાના ભક્તો પર દયાળુ નજર જ રાખે છે. હનુમાન ચાલીસામાં આપણે વાંચ્યું હશે, ભૂત પિશાચ નજીક ન આવે જો મહાવીર નામનો પાઠ કરો તો, કારણ કે હનુમાનજીનું નામ પણ મહાવીર છે. એટલે કે હનુમાનજીના નામનો જપ કરવાથી જીવને મુક્તિ પણ મળે છે, ભૂત અને આત્માના અવરોધોથી પણ મુક્તિ મળે છે, કોઈ ખરાબ વિદ્યાઓમાંથી પણ એને મુક્તિ મળે છે. હનુમાનજી ઋણમાંથી પણ મુક્તિ આપે છે. જો એના માટે વિશેષ જો કહીએ તો જ્યોતિષની સલાહ મુજબ અથવા તો જ્યોતિષીની સલાહ મુજબ હનુમત વડવાનલ સ્તોત્ર, મારુતિ સ્તોત્ર વગેરે આ બધાના પાઠ કરવા જરૂરી છે. હનુમાન ચાલીસાના પાઠથી પણ તમામ પ્રકારના રોગ અને દુઃખોમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રોનું માનીએ તો હનુમાનજીનું સ્મરણ કરવાથી અનેક ગ્રહની અવરોધો પણ દૂર થાય છે. જો હનુમાનજીના પાઠ એટલે કે હનુમાન ચાલીસાનો પાઠ સંપૂર્ણ વિધિ પ્રમાણે કરવામાં આવે, તેમના Hanuman અષ્ટક, બજરંગ બાણ, સુંદરકાંડ વગેરેનો પાઠ કરવામાં આવે તો કોર્ટ કચેરીને લગતી સમસ્યાઓ પણ દૂર થાય છે. પણ એ એક અનુષ્ઠાનનો પ્રકાર છે. એ અનુષ્ઠાન કરવાથી આ બધી વસ્તુ પ્રાપ્ત થાય. અનેક પ્રકારના મંગલ દોષો દૂર થાય છે, શત્રુઓનો અવરોધો દૂર થાય છે અને તમામ સાધકોને હનુમાનજીનું રક્ષણાત્મક કવચ પ્રાપ્ત થાય છે. આપણે બધાએ હંમેશા હનુમાનજીના શરણમાં રહેવું જોઈએ, કારણ કે હનુમાનજીના શરણમાં રહેવાથી ન માત્ર સાંસારિક અવરોધો દૂર થાય છે, પરંતુ શ્રી રામ પરમાત્માનો સંગ એટલે કે નારાયણનો સંગ પણ પ્રાપ્ત થાય છે. છઠ્ઠું, શક્તિશાળી હનુમાનજીની બહાદુરી શું હતી? હનુમાનજી ભગવાન શિવના અગિયારમાં રુદ્ર અવતાર હતા. આ જ કારણ છે કે તેમના માટે બધી શક્તિઓ હાજર હતી જે સ્વયં મહાદેવમાં છે. હનુમાનજીએ બાળપણથી જ પોતાની શક્તિ અને બહાદુરીનો ઝંડો આખી દુનિયાને બતાવ્યો હતો. પારણામાં ઝૂલતી વખતે જ તેણે સૂર્યને ફળ માન્યું અને તેને ખાવાની ઈચ્છા કરી. તે પારણામાં ઝૂલતી વખતે આકાશમાં ઉડી ગયા અને સૂર્યને ફળ માનીને તેમણે પોતાના મોઢામાં સૂર્યદેવને પણ નાખી દીધા હતા. જ્યારે તેઓ મોટા થયા ત્યારે ત્યારે રામજીએ તેમને સીતાજીની શોધ કરવાનું કાર્ય સોંપ્યું. પછી તેમણે સો યોજનનો મહાસાગર પાર કર્યો, જે સામાન્ય માનવ અને વાનર માટે પણ અશક્ય હતો. લંકા પહોંચતા જ તેમણે લંકાની રક્ષક લંકિની સહિત અનેક રાક્ષસોને મારી નાખ્યા. અશોક વાટિકાને નષ્ટ કર્યા પછી તેમણે માતા સીતાને ભગવાન રામચંદ્રજીની વીંટી ભેટ આપી અને સાંત્વના આપી. તે પછી તેમણે રાવણના દિલમાં એક ભય પેદા કરી દીધો હતો, ડર પેદા કર્યો. જ્યારે મેઘનાથ અને લક્ષ્મણ વચ્ચેનું ભયંકર યુદ્ધ થયું ત્યારે લક્ષ્મણજી બેભાન થઈ ગયા. ત્યારે પણ તેમને હિમાલયમાંથી સંજીવની ઔષધિનો પર્વત લાવી અને લક્ષ્મણજીનો જીવ બચાવ્યો હતો. તે પછી તેઓએ પર્વતને ઉઠાવીને ફરી હિમાલયમાં તેની જગ્યાએથી ફરી મૂકવા ગયેલા. જ્યારે રાવણનો ભાઈ અહીં રાવણના કપટથી રામ અને લક્ષ્મણને પેટાળમાં લઈ ગયો અને એમને બલિદાન આપવા જઈ રહ્યો હતો, ત્યારે રામ અને લક્ષ્મણનો જીવ બચાવવા માટે હનુમાનજીએ અહીં રાવણને મારી નાખ્યો અને તેને પેટાળમાં જ દફનાવી દીધો. સમયે સમયે હનુમાનજીએ પોતાની શક્તિ અને બુદ્ધિ બતાવી અને અનેક નિશાચરોનો અંત લાવી દીધો છે. એટલું જ નહીં, પણ હનુમાનજીએ સમયાંતરે ગરુડ, ભીમ, સત્યભામા, સુદર્શન ચક્ર વગેરે બધાનું અભિમાન તોડી અને ભગવાનની શક્તિનો પરિચય કરાવ્યો હતો. હનુમાનજી ઉપર લખાયેલા પુસ્તકો. સાતમી વાત, ત્રેતાયુગથી લઈને અત્યાર સુધીમાં ઘણા વિદ્વાનો દ્વારા હનુમાનજીને સમર્પિત અસંખ્ય ગ્રંથો લખવામાં આવ્યા, જેમાં સૌથી મોટો ફાળો તુલસીદાસજીનો માનવામાં આવે છે. કારણ કે તુલસીદાસજીએ હનુમાનજી માટે હનુમાનચાલીસા, Hanuman અષ્ટક, Hanuman સાતિકા, બજરંગ બાણ વગેરે પણ લખ્યું છે અને અનેક સ્તોત્રો અને ભજનોની રચના કરી છે. આ સિવાય રાવણના નાના ભાઈ વિભીષણજીએ હનુમાનજીને સમર્પિત હનુમત વડવાના સ્તોત્રની રચના કરી હતી. આનંદ રામાયણમાં હનુમાનજીના વિવિધ નામોનો સંગ્રહ જોવા મળે છે, જેનો નામ જપ કરવાથી બહુ મોટી સફળતા મળે છે. હનુમાનજીના ભક્ત સમર્થ રામદાસજીએ પણ તેમની રચના મારુતિ સ્તોત્ર હનુમાનજીને સમર્પિત કરી હતી. આ બધા સિવાય ઘણા ભક્તોએ હનુમાનજીને સમર્પિત ઘણા ગ્રંથો અને સ્તોત્રો લખ્યા. ગુરુ ગોરખનાથે હનુમાનજીને સાબર મંત્ર સમર્પિત કર્યો છે, તેની પણ રચના કરી હતી. આઠમું, હનુમાનજી વૈષ્ણોદેવીના બહુ મોટા સેવક છે. હનુમાનજી મહારાજ માતા વૈષ્ણોદેવીના સેવક તરીકે ઓળખાય છે. આ જ કારણ છે કે જ્યારે માતા વૈષ્ણોદેવી બિરાજમાન હતા ત્યારે હનુમાનજીની પ્રાર્થના પર માતાએ તીર ચલાવીને બળગંગાની રચના કરી હતી, જે આજે પણ માતા વૈષ્ણોના દર્શન કરવા આવતા અસંખ્ય ભક્તોની તરસ છીપાવી રહી છે. માતાના દરેક મંદિરમાં હનુમાનજીની મૂર્તિ સ્થાપિત જ હોય છે. જેમ માતાના મંદિરોમાં ભૈરવજીનું મહત્વ છે, તેવી જ રીતે હનુમાનજીનું પણ મહત્વ છે, કારણ કે ભૈરવજી અને હનુમાનજી બંને શિવના સ્વરૂપ છે. નવમું, અતુલિત બલધામ હનુમાનજી. હનુમાનજી ભગવાન શિવના અવતાર છે, તેથી તેમનામાં ભગવાન શિવની તમામ શક્તિઓ વિદ્યમાન છે. બાળપણમાં જ્યારે સૂર્યને પોતાના મોઢામાં રાખ્યો, દેવતાઓની વિનંતી પર જ્યારે ત્યારે એને સૂર્યને મુક્ત કર્યો, ત્યારે તમામ દેવતાઓએ તેમની શક્તિઓથી હનુમાનજીને વરદાન આપ્યું હતું. જેમ ભગવાન બ્રહ્માએ વરદાન આપ્યું હતું કે તમારા પર બ્રહ્માસ્ત્રની કોઈ અસર ક્યારેય નહીં થાય. ઇન્દ્રએ વરદાન એવું આપ્યું હતું કે વીજળીની પણ તમારા પર કોઈ અસર નહીં થાય. ભગવાન વરુણે એમને આશીર્વાદ આપ્યા હતા કે તમે પાણી પર પણ ચાલી શકશો અને પાણીની અંદર પણ ચાલી શકશો, પાણી તમને ક્યારેય નુકસાન નહીં પહોંચાડી શકે. અગ્નિ દેવતાએ હંમેશા અગ્નિથી સુરક્ષિત રહેવાનું વરદાન આપ્યું હતું. હનુમાનજીના નામથી બધા ભૂત, આત્મા, નિશાચર, જીવો વગેરે કંપી ઉઠે છે. તેથી આપણે કહી શકીએ છીએ કે હનુમાનજીના પરાક્રમ અને સામર્થ્યની સામે દુનિયાની કોઈ આસુરી શક્તિ ટકી શકે નહીં. હવે દસમું છે હનુમાનજીના અંગત એટલે કે સાક્ષાત દર્શન કોને કોને કરીએ.
સંત માધવાચાર્ય, સંત તુલસીદાસ, સંત રામદાસ, રાઘવેન્દ્ર સ્વામી, સ્વામી રામદાસજીએ હનુમાનજીને જોયાનો દાવો કર્યો છે. હનુમાનજી ત્રેતામાં શ્રી રામ, દ્વાપરમાં શ્રી કૃષ્ણ અને અર્જુનને મદદ કરવા માટે કલિકાલમાં રામના ભક્તોને મદદ કરવા માટે પણ આ પૃથ્વી ઉપર હજી હાજરમાં છે. તો આ તો હતો બધો ભગવાન હનુમાનજીનો ઇતિહાસ. દસ આવી વાતો હતી. ભગવાન હનુમાનજીની તો જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. હવે પૂર્ણિમાના દિવસે એટલે કે આવતીકાલે આપણે ભગવાનની જે સેવા કરવી હોય તો ઘર બેઠા આપણે શું સેવા કરી શકીએ? તો સૌથી પહેલાં તો તમને મોઢે આવડતા હોય એ પાઠ ભગવાનના કરવા. હનુમાનચાલીસા છે, સુંદરકાંડ છે વગેરે. સવારે સ્નાન કર્યા પછી હનુમાનજીની એક મૂર્તિની સ્થાપના કરી તેમની સામે દીવો પેટાવો અને હનુમાનચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરો. યાદ રાખજો, દીવો તેલનો કરજો. આ પાઠ ફક્ત માનસિક શક્તિ જ નહીં પણ રોગ અને મુશ્કેલીઓને ભયથી પણ તમને રક્ષણ આપશે. એ પછી ચમેલીના તેલ અને સિંદૂરથી ભગવાન પર અભિષેક કરો. ભગવાન હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ ખૂબ જ પ્રિય છે. આ દિવસે તેમની મૂર્તિ પર ચમેલીના તેલમાં સિંદૂર ભેળવી અને ચડાવો. લાલ ફૂલોની માળા અથવા તો આકડાના ફૂલની માળા અર્પણ કરો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે. શનિના દોષમાંથી મુક્તિ મેળવવા માટે પણ ભગવાન હનુમાનજીના મંદિરમાં જઈ ઓન ઓમ ખામ ખીમ ખોમ સાહ શનૈશ્ચરાય નમઃ, ઓમ હમ હનુમતે નમઃ અથવા તો ઓમ શનૈશ્ચરાય નમઃ આ મંત્રનો જપ કરો. આ દિવસે શનિવાર હોવાથી શનિના અશુભ પ્રભાવમાંથી પણ તમને મુક્તિ મળશે. આ ઉપાય ખાસ કરીને શનિની સાડાસતી અથવા તો જે અઢી વર્ષની પનોતીથી પીડિત હોય એના માટે ખૂબ ફાયદાકારક રહેશે. હનુમાનજીને મીઠું પાન ચડાવો. Hanuman જયંતિના દિવસે એક મીઠું પાન તૈયાર કરો. તેમાં ગુલકંદ, વડિયારી વગેરે અને બધું મિક્સ કરી અને હનુમાનજીને અર્પણ કરો. આ ઉપાય પરિવારમાં સુમેળ અને પ્રેમ વધારે છે અને માનસિક શાંતિ આપે છે. લાલ કપડું અને ગોળનો પ્રસાદ. હનુમાનજીને લાલ રંગ ખૂબ પ્રિય છે. તેમને લાલ કપડું ચડાવો અને ગોળ અને ચણાનો પ્રસાદ બનાવો. બાદમાં આ પ્રસાદ લોકોમાં વેચવો. આ ગરીબી અને કર્જમાંથી તમને મુક્તિ આપશે. આવતીકાલે એટલે કે પૂર્ણિમાના દિવસે શનિવારે પીપળાની વૃક્ષની પૂજા કરવી અને દીવાનું દાન કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવી અને શ્રીરામ જય રામ જય જય રામનો જપ કરો. આ ઉપાય પૂર્વજોના શ્રાપ અને ઘરેલું ઝઘડાઓથી રાહત આપશે. ભગવાનને કેળા, કેરી જેવા ફળ ધરાવો. હનુમાનજીને ફળો બહુ પ્રિય છે. તમારે ભક્તિભાવથી કેળા, કેરી અથવા કોઈ પણ મોસમી ફળ ભગવાનને અર્પણ કરવું જોઈએ. આનાથી ઘરમાં શાંતિ, સુમેળ અને સમૃદ્ધિનું વાતાવરણ બની રહેશે. મુખ્ય દ્વાર પર હનુમાનજીનું યંત્ર મૂકો. જો ઘરમાં નકારાત્મક ઉર્જા અથવા તો વધારે પૂરતી નકારાત્મક ઉર્જા જો તમને ફીલ થતી હોય, એટલે કે મહેસૂસ થતી હોય, તો એને દૂર કરવા માટે Hanuman જયંતિના દિવસે હનુમાનજીને Hanuman યંત્રને શુદ્ધ કરી, પ્રતિષ્ઠા કરી અને મુખ્ય પ્રવેશદ્વાર પર સ્થાપિત કરો. આ યંત્ર દુષ્ટ શક્તિઓને દૂર કરશે અને ઘરને રક્ષણ પૂરું પાડશે. ગરીબો અને સંતોને ભોજન કરાવો. હનુમાનજી સેવા અને દયાનું પ્રતીક છે, તેથી આ દિવસે કોઈ ગરીબ અને બ્રાહ્મણ સંતને ભોજન કરાવો. આ પુણ્ય કાર્ય તમામ પ્રકારના અવરોધ અને રોગને દૂર કરશે. અને છેલ્લું, રામ નામનો જપ કરો. હનુમાનજીને શ્રી રામ નામ ખૂબ જ પ્રિય છે, તેથી શ્રી રામ જય રામ જય જય રામ આ મંત્રનો કાલ આખા દિવસે જેટલો થાય એટલો જપ કરો. આ મંત્ર સાધકને દરેક સંકટથી બચાવે છે અને આંતરિક શક્તિ આપે છે. આવતીકાલની ભગવાનની આરાધના છે. વિશેષમાં તમારી પાસે જો ઘરમાં મૂર્તિ હોય તો તમે એમની સેવા કરજો, તેલનો દીવો અર્પણ કરજો વગેરે. અને ભગવાનની સામે રામ નામનો જપ કરવાથી, ભગવાનના સ્તોત્રોનો પાઠ કરવાથી હનુમાનજી તમારા દરેક મનોકામના પૂર્ણ કરશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને કમેન્ટમાં શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર, જય સિયારામ.